નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે

વાગરા સ્થિત ડીજી વીસીએલ કચેરીના મુખ્ય અધિકારીને અરજી આપી રજૂઆત કરાઈ હતી અરજીમાં જણાવ્યું હતું કે ગામમાં વાગરા સબસ્ટેશનમાંથી વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે ઘણી વખત વીજ લાઇન તૂટી ગઈ હતી વીજ પોલ પણ નમી ગયેલા હોવાનું અરજીમાં જણાવ્યું હતું વીજ રેશાઓ નવા નાખવા માટે પણ રજૂઆત કરી હતી સાથે સાથે નવા વીજ પોલ ઊભા કરવા માંગ કરી હતી જો ભવિષ્યમાં કોઈ પણ અકસ્માત સર્જાશે તો સઘળી જવાબદારી ડીજીવીસીએલના અધિકારીઓની રહેશે તેમ અરજીમાં જણાવ્યું હતું હવે જોવાનું એ રહ્યું કે ઓરા ગામના વીજ પ્રશ્નોનું ક્યારે નિરાકરણ આવશે તે તો આવનારો સમય જ બતાવશે બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ ભરૂચ જીબીની બેદરકારીને કારણે આજે ઓરા ગામજનોને સતત દોર બે મહિનાથી લાઇટનો જે કાપલો છે એનો દુરુપયોગ કરી ગામવાળાને પરેશાન કરવાનો ભાગરૂપે આજે વાગરા જીબી પર ગામના આગેવાનો તથા યુવા મારા મિત્રો બધા ભેગા મળી જીઇબીને રજૂઆત કરવા આવેલા કે ભાઈ આ સતત તમારો પ્રોબ્લેમ છે અને અમારા ગામ એ પશુધારક ગામ છે જેથી દૂધનો પણ બગાડ થાય છે તો જીઈબીના કર્મચારીનો રિસ્પોન્સ સરખો ના મળતા ગામના આગેવાનો રજૂઆત કરે એ લોકો ઉગ્ર થઈ અમારી સામે ખોટી વાત કરે છે અને આનો પ્રોબ્લમનું સોલ્યુશન નહીં આવે એ મને ખબર જ છે કારણ કે આ ચાર મહિનાનો પ્રોબ્લેમ છે અત્યારે તો પાછું એવું કરે કે ચાર મહિના પછી તમને સોલ્યુશન આપીશું એટલે આની રજૂઆત કરવા બધા આગેવાનો ધારાસભ્ય પાસે પણ અમે જઈ રહેલા છીએ અને આપ મીડિયાને અમારી રજૂઆત છે કે જીબીના જે કર્મચારીને અધિકારીઓ જે જારી ચોમડીના બેઠેલા છે એમની પાસે તમે જવાબ માગો ને આ ગામના ગરીબ અને આદિવાસી મજદૂર પરિસ્થિતિની અંદર જીવતા લોકોને જે હેરાન પરેશાન કરવામાં આવે છે તે દૂર કરો એનું સોલ્યુશન અને આ જીબી વાળાને રજૂઆત કરો એ અમારી તમને સાહેબે અંદરથી શું જવાબ આપ્યો જીબી ના સાહેબને અમે રજૂઆત કરી કે સાહેબ આનો પ્રોબ્લેમ સોલ્યુશન કર કેટલા ટાઈમમાં આવશે તો સાહેબ એવું કહે કે આની માટે 4 મહિના લાગશે તમારે આ પરિસ્થિતિ કેટલા ટાઈમ થી ચાલે છે હા તો બે ત્રણ મહિના થી ચાલે આમ તો સતત ચાલતી જ આવેલી પણ બે ત્રણ મહિના થી કન્ટિન્યુ પરિસ્થિતિ ખરાબ છે અમારા ગામ રાતે 1 વાગે કાપી લાખે એટલે હવામ ચચ્ચાર 5 5 વાગે લાઈટ આવી જાય વર્ષો તો આજે પહેરો ને ઓરા ગામમાં છેલ્લા 3 4 મહિના થી જી ડીજી સેલવાની લાપરવાહીના કારણે સતત લાઇટનો કાપ રહેવાથી અમારા ગામમાં દૂધ મંડળી છે દૂધ મંડળીમાં પશુપાલકો દૂધ પડે છે દૂધ પણ ખરાબ થાય છે રાતે બબ્બે ટટણ વાગ્યા લાઇટ સુધીને એ લોકો જાગીને સીલિંગ કરે છે લાઇટ અનિશ્ચિત આવે છે બપોરે પણ સવારના ટાઈમે પણ કાપે છે બીજું ગામે સામાન્ય નાગરિક છે અમારા અમારા નાના નાના બાળકો છે કે આખી રાત જાગે છે સવારે સ્કૂલે આવવાતું નહીં એ લોકોથી આ લોકોને અંદર કાપવાની એ છે સિસ્ટમ છે ગમે ત્યારે લાઇટ કાપે છે અને ગમે ત્યારે એ લોકો કોઈ જવાબ સાચો આપતા નથી આજે પણ અમારા ગામમાં કાલે રાતની બપોરની લાઇટ નથી આજે છોકરાઓ એક પણ સ્કૂલે આવ્યા નથી નાના નાના છોકરાઓ રાત્રે જાગીને સ્કૂલમાં શું કરે મુખ્ય માંગ તો અમારી શું મુખ્ય માંગ અમારી એ છે કે અમારા ગામમાં રેગ્યુલર લાઇટ આવવી જોઈએ રેગ્યુલર લાઈટ રેવી જોઈએ લાઈટ ના આવશે તો તમે શું કરશો પછી લાઈટ ને અમે આગળ રજૂઆત કરીશું ધારાસભ્યશ્રી જે એના લાગતા લાગતા અધિકારી હશે તેમને અમે રજૂઆત કરીશું